સમગ્ર દેશમાં રામ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, ત્યારે જામનગરમાં પણ શેરી ગલીઓમાં લોકોએ રંગોળી પૂરી છે અને દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો હતો. જો કે જામનગરના ગોકુલનગર વિસ્તારના અયોધ્યાનગર સોસાયટીમાં રામ મંદિર ખાતે અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા અને રામ મંદિરના ચોકમાં તેમજ અયોધ્યાનગરીની સોસાયટીઓમાં દીવડાઓની હારમાળા કરવામાં આવી હતી.
અયોધ્યા. જય શ્રી રામ. હું સોઢા પ્રતાપ, અયોધ્યાનગરના રહેવાસી છે અને અહીંયા સાથે અયોધ્યાનગરના બધા વ્યક્તિઓ, નાગરિકો બધા મળી અને અગિયાર હજાર દીવાનું પ્રાગટ્યનું અમે આયોજન કરેલું છે અને સંપૂર્ણ અને ખાસ એમાં અમારે નવીનભાઈ શાસ્ત્રીને જહેમત ઉઠાવી છે, એ બદલ અમે એને શુભેચ્છા પાઠવી છે અને બધાનો ખૂબ ખૂબ આભાર.
બધાને જય શ્રી રામ. મારું નામ શાસ્ત્રી નવીનભાઈ દવે, રામ મંદિરના પૂજારી. અયોધ્યાનગર ગોકુલનગર રામ મંદિરમાં આજે જ્યારે બાવીસ તારીખે અયોધ્યામાં અયોધ્યા ધામમાં રામ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજ- ઉજવાઈ રહ્યો છે, ત્યારે એના અંતર્ગત આજે આ પ્રતિષ્ઠા નિમિત્તે અગિયાર હજાર દીવડાનું અયોધ્યાનગર રામ મંદિર ગોકુલનગરમાં આયોજન કરેલું છે રામ મંદિરે. અને એમાં બધાય રહેવાસીનો ખૂબ ખૂબ આભાર, ખાસ અ, સહયોગ આવ- આપવા બદલ બધા રહેવાસીઓનો આભાર,
ચેનલનો આભાર.
મીડિયા ચેનલનો આભાર. ના.